રેલીની અંદર ઉત્સાહભેર અમારા 18 સભ્યના પરિજનો હતા. અમારી અલગ અલગ શુભમ ગ્રુપ, બિહારી ગ્રુપ, જે અમારી સાથે વર્ષોથી જે જોડાયેલા છે, અમારા નવદુર્ગા પરિવાર અને અમારી પેનલ સાથે જોડાયેલા કોલી સમાજના, રબારી સમાજના સૌ યુવાન મિત્રોએ સાથે મળીને લગભગ 250થી 300 બાઇકની આજ રેલી કરી અને સમસ્ત ગામ એટલો બધો મોટો 20 કિલોમીટર રનિંગ કરી, 5 વાગ્યાથી કરીને 8 વાગ્યા, 3 કલાક આખા માધાપરના લગભગ મોટો વિસ્તાર, જે જગ્યાએ અમે પદ સંપર્ક નહોતા કરી ગયા ઘર ટુ ડોર ટુ ડોર, એવા વિસ્તારની અંદર પણ આજે ઘર ઘર જઈ અને વિસ્તારની અંદર જે રેલીના સ્વરૂપમાં અમારે જે પ્રદર્શન કરવાનું હતું કર્યું અને આવતીકાલે 5 વાગે તો પૂરું થશે. તો હવે બહુ પ્રચાર નથી, હવે સ્લીપોનું કામ બાકી છે. અને ગામની અંદર ઉત્સાહ અને ઉમંગ જે છે એ અનેરો છે, કારણ કે મારા 20 વર્ષના જે માધાપરનું કાર્ય જે છે એ માણસો એને આવકારી રહ્યા છે અને મને પૂર્ણ વિશ્વાસ છે, જે 20 વર્ષ સુધી જે મને આ સેવા કરવાનો અવસર આપ્યો, એમાં આ વર્ષે બક્ષીપંચની સીટ સરપંચની આવી, પણ અમારા કોલી સમાજના આગેવાન વિશ્રામભાઈ બહુ મોટી પ્રતિભાશાળી વ્યક્તિ છે. વર્ષોથી અમારા સમાજ અને સંસ્થાઓ સાથે જોડાયેલા છે, પંચાયત સાથે જોડાયેલા છે અને એની કામગીરી અને એક એની પીઢતા એક વ્યક્તિ તરીકેની, એના કારણે એનું પણ બહુ માન સારું છે, જેથી કરીને સમસ્ત સમાજ એને સ્વીકારે છે. અને વધુમાં મારી જે 5 વર્ષની આવતા 5 વર્ષ માટે કામગીરીના નવા જે મુદ્દા મૂક્યા છે એને પ્રજા સ્વીકારશે, કારણ કે 20 વર્ષ સુધી જે મેં કાર્ય કરે, જે એક ગટર, પાણી, રોડ, રસ્તા, સફાઈ, પર્યાવરણ માટે વૃક્ષારોપણ, આવા અનેક જે કાર્ય થઈ શકે, ઘરના ગામની શોભાઓ માટેના જે પ્રવેશદ્વાર હોય, સ્મારકો હોય, આવા અનેક કાર્ય કરીને જે 20 વર્ષ મને મોકો આપ્યો ગામ લોકોએ, એવો ને એવો આવતા 5 વર્ષ માટે અમારી આ પેનલ ટુ પેનલ મત આપીને વિજય બનાવી અને 5 વર્ષ માટે મને આ સેવા કરવાનો અવસર આપશે એવો મને પૂર્ણ વિશ્વાસ છે. આપના માધ્યમથી સમસ્ત ગામ લોકોને વિનંતી કરી કે રવિવારે સવારે 7 વાગ્યાનો આપનો મતદાનનો કાર્યક્રમ છે, તો સમયસર આપણે આપણો સમય કાઢી અને સાંજે 6 વાગ્યા સુધીની આપણા અડોશ પડોશમાં આપણા અમારા કાર્યકરો, અમારા શુભચિંતકોને બધાને વિનંતી કરું કે સમય મર્યાદાની અંદર આપના અનુકૂળતાએ મતદાન કરી અને પેનલ ટુ પેનલ મત આપી અને 5 વર્ષ માટે સેવા કરવાના મને આશીર્વાદ આપો એવી આપને મારે ખૂબ ખૂબ અપીલ કરું છું. ફરીથી સમસ્ત ગામજનોએ જે 20 વર્ષ મને જે સાથ અને સહકાર આપ્યો, મારા પર વિશ્વાસ મૂક્યો, આવતા 5 વર્ષ માટે પણ વિશ્વાસ મૂકે એવી અપીલ સાથે ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.